કોટડાસાંગાણી તાલુકાના શાપર-વેરાવળ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા આત્મનિર્ભર અને ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન હોલ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમની શુભ શરૂઆત જિલ્લા પંચાયતના સદસ્ય ધર્મેશભાઈ ટીલાળા, પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ સાગઠિયા, મનહરભાઈ બાબરિયા, અર્જુનભાઈ ખાટરિયા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, કિશોરસિંહ જાડેજા, યુવરાજસિંહ ખાટરિયા, વિનુભાઈ ઠુમર, રવિરાજસિંહ જાડેજા, જયેશભાઈ કાકડિયા આગેવાનો હસ્તે દીપ પ્રાગટ્ય કરીને શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે કોટડા સાંગાણી તાલુકાના ભાજપ આગેવાનો, સહકારી મંડળીના આગેવાનો, પ્રતિનિધિઓ, સરપંચ તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉપદેશ આત્મનિર્ભર ભારત સંકલ્પને મજબૂત બનાવવા તેમજ સંગઠનને સ્નેહ અને એકતા સાથે સંદેશો પહોંચાડવાનો રહ્યો હતો. રિપોર્ટર કેતન કતબા સાથે કમલેશ વાછાણી, શાપર વેરાવળ.
ભારત કોલસાની ભૂકી દાંતને બગાડે, બાવળનું ઝાડ દાંતને બગાડે. આજે કોલગેટવાળા જાહેરાત આપે છે કે અમારી કોલગેટમાં કોલસાની ભૂકીને બાવળ સાથેની કોલગેટ અમે મૂકી છે બજારમાં.
સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા પંચાયતની સીટ દીઠ સ્નેહમિલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. સાથે સાથે કોટડા સાંગાણીની શાપર વેરાવળની સીટમાં પણ આજે સ્નેહમિલનનો કાર્યક્રમ યોજાયો. જિલ્લા પંચાયતની આ સીટના સભ્ય આદરણીય ધર્મેશભાઈ ટીલાળા દ્વારા સમગ્ર જિલ્લા પંચાયત અને સમગ્ર તાલુકાના મુખ્ય આગેવાનો તેમજ જિલ્લામાંથી પધારેલા આ જિલ્લા પંચાયતની સીટના પ્રભારીને પણ આમંત્રણ આપવામાં આવેલ છે. તમામ લોકો ખૂબ સૌહાર્દભર્યા વાતાવરણમાં મળ્યા. જિલ્લા પંચાયતની તમામ નીચે આવતી તાલુકા પંચાયતની સીટના આગેવાનો, સહકારી ક્ષેત્રના આગેવાનો, સંગઠન સાથે જોડાયેલા તમામ આગેવાનો સાથે મળી અને આવતી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ જ્યારે આવી રહી છે ત્યારે સમગ્ર તાલુકામાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય વાવટો ફરકે અને સમગ્ર જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો વિજય વાવટો ફરકે એના માટેનો આજે સંકલ્પ લીધો. સાથે સાથે આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશી ભારત માટેની ચર્ચા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સુધી અને તમામ આગેવાનો સુધી પહોંચાડવામાં આવી.
આજરોજ વેરાવળ 34 જિલ્લા પંચાયત સીટનું સ્નેહ સંમેલન યોજવામાં આવ્યું હતું. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન ઘર સુધી પહોંચે એમના માટેનું હતું અને બહોળી સંખ્યામાં લોકો આવ્યા અને સૌને શુભેચ્છા પાઠવી છે. સાથે સાથે કુદરતી આફતથી જે કંઈ ખેડૂતોને નુકસાન થયું છે તેની માટે સરકારશ્રી તમામ લેવલેથી જે કાંઈ થતા પ્રયત્નો કરી અને ખેડૂતોને વધારેમાં વધારે વહેલી તકે વળતરનું ચૂકવણું થાય એવું પ્રયત્ન કરવા માટે મુખ્યમંત્રીથી લઈ અને સૌ સૌ ચિંતિત છે.